નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ન્યૂઝ ચેનલમાં. આજે તારીખ 18 ડિસેમ્બર 2023 અને સોમવારના મુખ્ય કપાસના ભાવ જોઈશું. તો શરૂ કરીએ ખેડૂત મિત્રો આજના કપાસના ભાવ. ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મોરબી માર્કેટિંગ યાર્ડમાં 1201 રૂપિયાથી શરૂ કરીને 1471 રૂપિયાની બજાર નીચે રહી છે. તો મોડાસામાં 1300 રૂપિયાથી 1375 રૂપિયા, ધંધુકામાં 1050થી લઈને 1449 રૂપિયાનો ભાવનો ઘટાડો થયો છે. તો બાબરામાં 1370થી લઈને 1480 રૂપિયાનો ઘટાડો. રાજકોટમાં 1190 રૂપિયાથી નીચી બજાર ચાલે છે, 1490 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. હરસોલમાં 1350થી 1430 રૂપિયા, વિરમગામમાં 1150થી 1410 રૂપિયાની બજાર નીચી રહી છે. આજનો ભાવ ઘણો ઘટાડો થયો છે. ખેડબ્રહ્મામાં 1370થી લઈને 1441 રૂપિયા, ધાંગધ્રામાં 1284થી લઈને 84 ઊંચો ભાવ રહ્યો છે, 1421 રૂપિયા. બહુચરાજીમાં 1200થી લઈને 1385 રૂપિયા, ધારીમાં 1065 રૂપિયાથી લઈને 1411 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1500 રૂપિયાની બજાર રહી છે. તો જેતપુરમાં 1131થી 1500 રૂપિયાની બજાર રહી છે. આંબલિયાસણમાં 1301થી લઈને 1421 રૂપિયા, ડોળાસા માર્કેટિંગ યાર્ડમાં 1170થી લઈને 1440 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1225થી લઈને 1498 રૂપિયાની બજાર રહી છે. ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 1235થી લઈને 1434 રૂપિયા, વિસાવદરમાં 1226 રૂપિયાથી શરૂ કરીને 1456 રૂપિયાની બજાર રહી છે. તો વાંકાનેરમાં 1100 રૂપિયાથી શરૂ કરીને 1441 રૂપિયા, અમરેલીમાં 992 રૂપિયાની નીચી બજાર રહી છે, 1465 રૂપિયા સુધીનો ઊંચો ભાવ રહ્યો છે. હારીજમાં 1380થી લઈને 1438 રૂપિયા, જોટાણામાં 1283થી લઈને 1391 રૂપિયા, હિંમતનગરમાં 1332થી લઈને 1441 રૂપિયા, જૂનાગઢમાં 1250થી લઈને 1409 રૂપિયા, કાલાવાડમાં 1250થી લઈને 1475 રૂપિયા, ચાણસ્મામાં 1151થી લઈને 1430 રૂપિયા, જસદણમાં 1200થી લઈને 1440 રૂપિયા, તો જામજોધપુરમાં 1200થી લઈને 1480 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1420 રૂપિયા અને ભીલડીમાં મિત્રો 1281થી લઈને 1395 રૂપિયા સુધીની નીચી બજાર રહી છે. તો કપાસના ભાવમાં ધરખમ ઘટાડો આવ્યો છે. તો વધુ ભાવ અને કાયમીના ભાવ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.